ડાલીબાઈના જીવનમાં એવું ઘટના ઘટી, હું કહીશ તમને આગળ. ધ્યાન કરવામાં ધીરજ રાખવી બસ. અજમલજી મહારાજની ભક્તિમાં કેટલું ધૈર્ય છે એ જોવા માટે ભગવાન દ્વારકાવાળાએ થોડીક વાર લગાડી કે આ વાટ જોવે છે કે નહીં. પુરુષાર્થ કર્યા પછી પ્રતીક્ષા કરવી પડે છે. આપણા ઉપનિષદનું સૂત્ર છે. આ પાટનો પહેલો પાયો છે પ્રાર્થના છે, બીજો પાયો પુરુષાર્થ છે, ત્રીજો પાયો પ્રતીક્ષા છે અને ચોથો પાયો એ પ્રાપ્તિનો છે. પ્રતીક્ષા જોવી પડે, વાટ જોવી પડે. વાટ જોયા વગર, રાહ જોયા વગર કાંઈ મળતું નથી. બાર બાર વર્ષે ગુરુ આવ્યા લાખાની પાસે, 12 વર્ષે તાળું ઉઘડ્યું.